નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. મહીસાગર જિલ્લા એનસીડી સેલ દ્વારા વિશ્વ હાઇપરટેન્શન દિનની ઉજવણીના ભાગરૂપે આજરોજ જિલ્લા પંચાયત હોલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા એનસીડી સેલ દ્વારા વિશ્વ હાઇપરટેન્શન ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત હોલ ખાતે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એનસીડી કેમ્પમાં પંચાયતની વિવિધ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓનું સ્થૂળતા, બ્લડ પ્રેશર, સુગર અને હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવી હતી તથા જરૂરિયાતમંદ વ્યક્તિઓને હાયર સેન્ટર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં કુલ નેવ્યાસી વ્યક્તિઓએ લાભ લીધો હતો. જે અંતર્ગત આજરોજ આરોગ્ય શાખા જિલ્લા પંચાયત મહીસાગરના એનસીડી સેલ દ્વારા વિશ્વ હાઇપરટેન્શન ઉજવણી અંતર્ગત એક દિવસીય એનસીડી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા.